વલ્લભીપુર તાલુકા પંથકની બાવીસ વર્ષની યુવતી પર પિતરાઈ ભાઈએ દુષ્કર્મ આચર્યું. યુવતીએ ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો, તેનું સારવાર દરમિયાન મૃત્યુ. પાંચ દિવસ પહેલા યુવતીને ભાવનગર સટી હોસ્પિટલ ખસેડાઈ હતી, ત્યાં તેની હાલત નાજુક હોવાનું તબીબોએ જણાવ્યું. ભોગ બનનાર બાવીસ વર્ષની યુવતીને સાત માસની ગર્ભવતી હોવાનું તબીબોએ જણાવ્યું. યુવતી સાથે મારી મારી નાખવાની ધમકી આપી વારંવાર ગુજારતો હતો પિતરાઈ ભાઈ દુષ્કર્મ. યુવતીના ભાઈ દ્વારા વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં પિતરાઈ ભાઈ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. નરાધમ આરોપી ભાવેશ ત્રિકમભાઈ ચૌહાણ ઉર્ફે ભગો વિરુદ્ધ ફરિયાદ દાખલ, ફરાર થયો છે. પોલીસે ફરિયાદ દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. યુવતીનું મોત થતા પરિવારે આરોપી ન પકડાય ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
એમ કે રાઠોડ, ગુજરાત ભીમ આર્મી ઉપાધ્યક્ષ. આજે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ ભાવનગરના સરટી હોસ્પિટલ ખાતે એક બેને સુસાઇડ કરી અને આત્મહત્યા કરી લીધી છે પોઈઝન પીને. જેઓએ વીસ તારીખે એમને પોઈઝન પીધું હતું અને આજે એમનું મૃત્યુ થયું છે. એમની ડેડ બોડી અત્યારે પીએમ રૂમે છે. અને આમાં જે છે એ કૌટુંબિક ભાઈ બહેન થતા હોય અને એના કૌટુંબિક ભાઈએ જે ભાવેશ ચૌહાણ કરીને જે આરોપી છે એની સાથે એને દુષ્કર્મ કર્યું છે અને આ બેને જે છે આવું પગલું ભરી લીધું, એને સુસાઇડ કરવાનો વારો આવ્યો. જે સભ્ય સમાજની અંદર જે આ પવિત્ર જે ભાઈ બહેનનો રિશ્તો થતો હોય એ સંબંધને કલંક લગાડ્યું છે. પીડિત પરિવારની માંગણી છે કે આરોપીની તાત્કાલિક ધરપકડ થાય, મજબૂતમાં મજબૂત સારામાં સારી જે ચાર્જશીટ બને અને આરોપીને સજા થાય એવી પીડિત પરિવારની માંગણી છે. જો આરોપીને પકડવામાં નહીં આવે તો પીડિત પરિવાર એમ કહે છે કે અમે ડેડ બોડીનો સ્વીકાર કરશું નહીં.